તમારું નામ શું છે?
નમસ્કાર, હું ઘાટીશેરી નિવાસી, મારું નામ મનીષા છે ને અત્યારે અમારા અહીંયા એક ભવ્ય આયોજન થયેલ છે. સો
હા, કંઈ નહીં, બોલો બોલો.
એટલા વર્ષ સુધી અમારી છ શેરીમાં એક કૂવો હતો, જેને બાવડી બી કહી શકાય આપણને, પર અત્યાર સુધી બહુ બુરી પરિસ્થિતિમાં હતી એ ને છ શેરીના લોકો આ બાવડીને પૂજતા હતા. 140 વર્ષ જૂની આ બાવડી છે. તો અમે જ્યારે અમારી ફળિયાની મહિલાઓ રજૂઆત લઈને ગયા સિમ્પલબેન ખટેરા પાસે, તો એમને એક જ સન્માન ઝડાભેર વિચારણી કરીને બીજી જ દિવસે એ લોકો એમની ટીમ સાથે અહીંયા હાજર થઈ ગયા ને વિધિન 2 દિવસની અંદરમાં આ કૂવાની કાયા એકદમ ચેન્જ થઈ ગઈ છે ને આજે આપણે જોઈ શકીએ કે ખૂબ જ સુંદર પરિવર્તન આવ્યું છે અને આ કૂવા જે છે આજ સુધી એમાં પાણી ઘટ્યું નથી અને છ એ છ શેરીને પૂરું પાડે છે. તો અમે thank you કહીએ સિમ્પલબેનને ને એમની ટીમને. Thank you.
Okay.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે. પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. કર્મના પ્રધાન દેવતા સમાસ્થિતઃ. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા. હરિ ઓમ.
એક સેકન્ડ, એક સેકન્ડ.
શાંતિઃ સાન્નાઃ કુરુ પ્રજાભ્યો. પૂજયા વરુણઃ સાંગઃ સપરિવારઃ. દીપ પૂજનં ચ કરિષ્યે તથા ચ કલશાદિર્ચનં ચ કરિષ્યે. પાણી મૂકી દો જવાના, એના ઉપર જમણો હાથ રાખવાનો, તમારે પગે લાગવા. યે ભૂતા ભૂમિ સંસ્થિતા યે ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તિ. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય આદિનાથાય નમો નમસ્તે. ડાબા હાથની થેલીમાં ચોખા પાણી લેવાનું અને
બસ ભરાઈ ગયો મેડમ, લઈ જાઓ.
વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. શ્રી ગુરુભ્યો નમઃ. લક્ષ્મી નારાયણાભ્યાં નમઃ. સ્વસ્તિ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ગુરુભ્યો.